નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વિશ્વભરમાં સિત્તેર લાખથી વધુ લોકોના મોતનું કારણ બનેલું જીવલેણ કોવિડ નાઇન્ટીન મહામારી ફાટી નીકળ્યાના પાંચ વર્ષ પછી ચીનમાં વધુ એક વાયરસે કહેર મચાવ્યો છે. તેને હ્યુમન પેટામોમન વાયરસ અથવા તો એચએમપીવી કહેવામાં આવે છે. આ વાયરસથી સંક્રમણ દર્દીઓને શ્વાસ લેવામાં તકલીફ અને લૂ જેવા લક્ષણો જોવા મળે છે. જી હા મિત્રો, ચીનમાં એચએમપીવી વાયરસનું સંક્રમણ ઝડપથી ફેલાઈ રહ્યું છે અને મોટા ભાગે બાળકો અને વૃદ્ધોને ઝપેટમાં આવી રહ્યા છે. આનાથી કોવિડ નાઇન્ટીન પછીના બીજા સ્વાસ્થ્ય સંકટની ગંભીર ચિંતા ઊભી થઈ છે, જેના કારણે પડોશી દેશોના પરિસ્થિતિ પર નજીકથી નજર રાખવામાં મજબૂર કર્યા છે. ગયા મહિને ચીન અને નિમોનિયા સહિત શિયાળાના રોગો માટે મોનિટરિંગ સિસ્ટમ શરૂ કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચીનના આરોગ્ય અધિકારી હાલમાં એચએમપીવી ને કોવિડ નાઇન્ટીન વાયરસની જેમ મહામારી માની રહ્યા નથી. ડ્રેગને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કહ્યું હતું કે આ અંગે રોગ સામે લડવા માટે પ્રોટોકોલ લગાવવામાં જઈ રહ્યો છે. ચીનના રોગ નિયંત્રણ અને નિવારણ માટે રાષ્ટ્રીય વહીવટીતંત્રે જણાવ્યું હતું કે શ્વાસોશ્વાસની તકલીફો ધરાવતા ફ્લૂના દર્દીઓને કેસોની જાણ કરવા અને એક પ્રક્રિયા લાગુ કરાશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સત્તાવાર નિવેદન દર્શાવે છે કે સોળ થી બાવીસ ડિસેમ્બરના સપ્તાહમાં ચીનમાં શ્વસન સંબંધિત રોગોની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. નામના હેન્ડલ પરથી એક પર કરવામાં આવેલી એક પોસ્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે ચીને ઇમરજન્સી જાહેર કરી દીધી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.